Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે રાજભોગ શ્રીખંડ બનાવીશું. તો આ શ્રીખંડ એકદમ સહેલી રીતથી બની જાય છે અને આ વિડીયોમાં હું તમારી સાથે દહીં જમાવાથી માંડીને શ્રીખંડ સુધીની ટિપ્સ શેર કરીશ. તો ચાલો આ રાજભોગ શ્રીખંડની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.
હેલો ફ્રેન્ડ, આજે આપણે છે ને શ્રીખંડ બનાવવાનો છે. તો શ્રીખંડ બનાવવા માટે પહેલાં આપણે દહીં જમાવવાની પ્રોસેસ કરવી પડે છે. તો એના માટે મેં એક તપેલું લીધું છે, એમાં આપણે થોડું પાણી એડ કરશું, એટલે આપણે છે ને દૂધ જે ગરમ કરશું ને એ નીચે ચોટે નહીં. અને છે મેં એક લીટર દૂધ લીધું છે, એને આ તપેલામાં એડ કરશું અને દૂધને છે ને આપણે સરસ મજાનું ગરમ કરી લઈશું. તો આપણે શ્રીખંડ બનાવવા માટે ફૂલ ફેટવાળું દૂધ આવે ને એ જ લેવાનું છે. તો આ મેં છે ને એક લીટર દૂધ લીધું છે. આને આપણે સરસ મજાનું ઉફાણો આવે ને ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. આ દૂધને છે ને ગરમ કરવા માટે મેં ગેસ ઉપર રાખી દીધું છે. હવે છે ને એકદમ સરસ ઉફાણો આવી ગયો તો મેં ગેસ બંધ કરી દીધો છે. આ દૂધને છે ને મેં નીચે ઉતારી લીધું છે ગેસ ઉપરથી અને આને આપણે આંગળીને ટચ થાય ને એટલું આપણે ઠંડુ કરવાનું છે. પછી આપણે એમાં થોડું દહીં નાખી અને જમાવશું. તો હું કેવી રીતે જમાવીશ એ તમે આગળ જોજો. શ્રીખંડમાં ખરેખર છે ને દહીં જમાવવાની જ પ્રોસેસ સરસ હોય છે. જો તમે એ ફોલો કરશો ને તો જ તમારું એકદમ સરસ, તમારું ક્રીમી સરસ મજાનું શ્રીખંડ તૈયાર થશે. આપણે દૂધને છે ને ઠંડુ કરી છે ને ત્યારે સતત આ રીતે હલાવતા રહીશું, એટલે જે ઉપરની જે મલાઈની જે ઉપર પોપડી વરે છે ને એ ન વરે અને અંદર જ આપણા દૂધમાં જ રહે. તો આ દૂધ એકદમ સરસ ઘાટું છે મલાઈવાળું. અને હવે છે ને આંગળી આપણી ટચ થાય ને ત્યાં સુધી આપણે ગરમ રહેવા દઈશું. બીજું બધું સરસ આપણે ઠંડુ કરી લીધું છે દૂધને. તો હવે છે ને આપણે જમાવશું આ દૂધને. આ મારું છે ને ઘરનું દહીં જમાવેલું છે, તો એક ચમચી હું દહીં લઈશ. દહીંને છે ને એકદમ સરસ ફેટી લઈશું અને આમાં આપણે સરસ આ મિક્સ કરી લઈશું અને હવે હલાવી લઈશું આ રીતે. આપણે જમાવેલું દૂધ છે ને એ આપણે આ કેસરોલ છે ને એમાં આપણે એડ કરી દઈશું અને ઢાંકીને સરસ મજાનું આપણે ચાર કલાક માટે રાખી દઈશું, એટલે આપણું દહીં સરસ જામી જાય.
અને આપણે છે ને દૂધમાં પાણી એડ કર્યું હતું નીચે, એટલે જરા પણ ચોઈટું નથી, એકદમ સરસ ક્લીન છે આપણી તપેલી. આપણે દૂધને જમાવવાનું છે એટલે પાંચ કલાક માટે આને આપણે રાખી દઈશું. આપણે છે ને દહીં જમાયું ને એને પાંચ કલાક થઈ ગઈ અને પછી મેં છે ને એક કલાક માટે ફ્રીજમાં રાખી દીધું હતું. આપણે શ્રીખંડ બનાવવા માટે મેઇન પ્રોસેસ દહીંની જ હોય છે, એટલે દહીં એકદમ ઘાટું અને ક્રીમી બનાવવાનું હોય છે, છરીથી કપાય તેવું. જો એકદમ ક્રીમી અને જાડું દહીં થયું છે આપણું. તો આ દહીંને છે ને આપણે એક કપડામાં બાંધી લઈશું. તો શ્રીખંડ બનાવવા માટે આપણે છે ને દહીંને છે ને અંદરથી પાણી આપણે બધું કાઢી લેવાનું છે. તો મેં એક બાઉલ લીધું છે, એની ઉપર ગળણી એક રાખી છે અને એની ઉપર એક છે ને આપણે કપડું સરસ મજાનું રાખશું, ચોખ્ખું હોય તે. અને આ દહીંનો મસ્કો છે ને એને આપણે એડ કરતા જશું. જો પાણી વગરનો એકદમ સરસ આપણો દહીંનો મસ્કો બન્યો છે. તો આ રીતે આપણે દબાવીને પહેલાં થોડું પાણી કાઢી લઈશું. ધીમે ધીમે કરીને મારા બાઉલમાં જેટલું દહીં હતું ને એ બધું મેં આમાં મિક્સ કરી લીધું અને જેટલું પાણી અત્યારે નીકળે ને એટલું આપણે કાઢી લઈશું. અત્યારે આપણે જેટલું પાણી નીકળ્યું ને એટલું આપણે પ્રેસ કરીને કાઢી લીધું છે. હવે છે ને આને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપીશું. તો આ રીતે આપણે રાખી દઈશું. હવે છે ને જે આ પાણી નીકળ્યું છે ને એ આપણે છાશમાં પણ ઉપયોગ કરી શકીએ, કે ખાટું કોઈ ઢોકરીનું કે કંઈ શાક બનાવવું હોય તો તેમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને બીજું બાઉલ લઈ અને આ રીતે આપણે રાખી દઈશું. આ મસ્કાને આપણે છે ને અડધી કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. આજે આપણે છે ને રાજભોગ શ્રીખંડ બનાવવાનો છે, તો તેના માટે મેં છે ને જેલીના ટુકડા લીધા છે અને ગાર્નિશિંગ માટે ચેરી લીધી છે અને પચીસ નંગ જેવી બદામ લીધી છે અને કાજુ લીધા છે. તો આ બંનેના છે ને આપણે નાના નાના ટુકડા કરી લઈશું અને સરસ મજાનું કલર આવે એટલા માટે આપણે થોડુંક કેસર દૂધમાં ગરમ પાણીમાં પલાળીને રાખ્યું છે.
જો આ કેસરને પણ આપણે જે આપણો બેઝ બનાવીને રાખશું ને શ્રીખંડ માટેનો, તેમાં એડ કરી દઈશું. આપણે આ દહીંને આપણે થોડી વાર માટે ફ્રીજમાં રાખ્યું હતું, તો હવે આ બધું હટાવી લઈશું ઉપરથી. આપણો જો દહીંનો મસ્કો એકદમ સરસ તૈયાર છે. જો કપડાં નીચે પણ ચોંટતો નથી. હવે એક છે ને મોટું બાઉલ લેવાનું, એમાં આપણા દહીંનો મસ્કો બનાવ્યો છે ને એને આપણે એડ કરી દઈશું. આપણે આ થોડું થોડું ચોંટ્યું હોય તે પણ આપણે લઈ લઈશું. હવે આ મસ્કામાં છે ને આપણે ખાંડ એડ કરશું અને આ એક લીટર દૂધમાંથી આપણે મસ્કો બનાવ્યો છે. તો મેં અત્યારે એક વાટકો ખાંડ લઉં છું. આ મારું સાવ મોરું દહીં થયું છે, એટલે જો ખટાશ હોય તો થોડી વધારે લેવી. તો હું આ ખાંડ એડ કરીશ અને થોડી થોડી, અને પછી આપણે ફેટતા પણ જાશું. આ રીતે આપણે એક મિનિટ સુધી આ રીતે ફેટશું એટલે એકદમ સરસ ક્રીમી થઈ જાય. આ રીતે એકદમ સરસ આપણે ખાંડ મિક્સ કરીને ફેટવું તો એકદમ સરસ ક્રીમી આપણું શ્રીખંડનો બેઝ તૈયાર થઈ ગયો છે. તો આ છે ને શ્રીખંડનો બેઝ મેઇન કહેવાય. આમાં તમે કોઈ પણ હવે ફ્લેવર એડ કરી શકો. આજે આપણે રાજભોગ શ્રીખંડ બનાવવાના છીએ, તો આપણે એની બધી ફ્લેવર એડ કરશું. આપણે થોડી ફ્લેવર માટે એલચી પાવડર એડ કરશું અને આ નેચરલ કેસરનો જ કલર સરસ મજાનો આવ્યો છે. જો મેં કેટલું બધું કેસર એડ કર્યું છે અને આ વેલા પલાળીને રાખી દીધું હતું મેં ગરમ દૂધમાં, તો આને પણ આપણે એડ કરી દઈએ અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું.
હવે છે ને આ બદામના ટુકડા આપણે એડ કરી દઈશું જોડે જ. કાજુના પણ ટુકડા કરીને રાખ્યા છે એને પણ એડ કરી દઈશું. અને આ જેલીના પણ આપણે નાના નાના સરસ ટુકડા કરી લીધા છે, એને પણ આપણે એડ કરી દઈએ. તમારે આમાં તૂટી ફૂટી એડ કરવી તો પણ કરી શકાય. અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું બધા ડ્રાયફ્રૂટને. ઘરે જ આપણો ટેસ્ટીફુલ સરસ મજાનો રાજભોગ શ્રીખંડ તૈયાર છે. તો આ શ્રીખંડને આપણે જમવા માટે સર્વ કરશું. આપણે એકદમ સહેલાઈથી રાજભોગ શ્રીખંડ તૈયાર કર્યો છે. તો આ શ્રીખંડ તમે જમવામાં કે ઉપવાસમાં, ફરારમાં કે ગમે એમાં લઈ શકો. જો તમને આ રાજભોગ શ્રીખંડની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. Thank you.